ભારે હંગામા બાદ તરસાડી મર્કન્ટાઈલ બેંકની ચૂંટણીમાં જીત થઈ ભરતસિંહ ગોહિલના જૂથની. ભરતસિંહ ગોહિલના જૂથની જીત થયા બાદ દેવેન્દ્રસિંહ ચૌહાણે આપી ભાજપને આવનાર દિવસોમાં પરિણામ ભોગવવા માટે રહે તૈયાર. વાત કરીએ તરસાડી ભાજપ જૂથવાદની, તો પત્રિકા કાંડથી શરૂ થયેલો ભાજપનો જૂથવાદ શમવાનું નામ નથી લેતો. આ જૂથવાદ તરસાડી મર્કન્ટાઈલ બેંકની ચૂંટણીમાં પણ જોવા મળ્યો છે. ત્રણ કલાક બેંકની બહાર ભાજપના દેવેન્દ્રસિંહ ચૌહાણના સમર્થકો અને ડિરેક્ટરો સૂત્રોચ્ચાર કરતા રહ્યા અને અંતે ભરતસિંહ ગોહિલ જૂથ ફરી મર્કન્ટાઈલ બેંક પર આરૂઢ થઈ ગયા હતા. તેથી સામેના દેવેન્દ્રસિંહ ચૌહાણ જૂથમાં ભાજપ પક્ષ મુદ્દે ભારે નારાજગી જોવા મળી આવી હતી. સુરતના કોસંબા તરસાડી ખાતે આવેલી મર્કન્ટાઈલ સહકારી બેંક પિસ્તાલીસ વર્ષ જૂની છે, જેમાં અંદાજે વીસ વર્ષથી વધારે સભાસદો છે, જેમાંથી પંદર ડિરેક્ટરો છે, જે પૈકી બેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એક ડિરેક્ટરે રાજીનામું આપતા બાર ડિરેક્ટરો કાર્યરત હતા. તેમાંથી ભરતસિંહ ગોહિલ જૂથમાં છ અને દેવેન્દ્રસિંહ ચૌહાણના જૂથમાં છ સભ્યો હતા. બેંકના અઢી વર્ષની ટર્મ પૂર્ણ થયા બાદ બેંક ખાતે બોર્ડ ઓફ ડિરેક્ટરોની મિટિંગ બોલાવી હતી. પ્રમુખ, ઉપપ્રમુખ, એમડી અને જોઈન્ટ એમડીની મિટિંગ બાદ નક્કી થવાના હતા, પરંતુ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ પહેલા જ બેંકની બહાર દેવેન્દ્રસિંહ ચૌહાણની જૂથે ભારે હંગામો કર્યો હતો. કેમ કે સામેના પક્ષે છ ડિરેક્ટર પૈકી હાલના એમડી પરેશ શાહ સામે લેન્ડ ગ્રેબિંગ અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાતા દેવેન્દ્રસિંહના જૂથે હાલના એમડી પરેશ શાહ બેંક પર ના પહોંચે અને પોલીસ તેમની ધરપકડ કરે તેવી માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી ભારે વિવાદ ઊભો કરાયો છે. જોકે ભરતસિંહ ગોહિલના જૂથે પણ માંગણી કરી હતી કે પરેશ શાહ સામે ગુનો હોય તો પોલીસ કાર્યવાહી કરશે, પણ કોઈને મતદાનથી વંચિત ના રખાય તેવી વાત કરી પરેશ શાહ પોલીસની હાજરીમાં બેંક પર પહોંચતા ભારે હંગામો થવા પામ્યો હતો. શું કહ્યું વિરોધ જૂથના દેવેન્દ્રસિંહ ચૌહાણ અને બેંકના પ્રમુખ ભરતસિંહ ગોહિલે, તો આવો સાંભળીએ.
ચૌહાણ, મર્કન્ટાઇલ બેંકના ડાયરેક્ટર.
જી, શું મિટિંગના અંતે શું નિર્ણય લીધો?
મિટિંગના અંતે અમે નિર્ણય લીધો છે. આજે બોર્ડ ઓફ ડાયરેક્ટરની મિટિંગ હતી, એની અંદર અમારા છ ડાયરેક્ટરોએ આ મિટિંગનો બહિષ્કાર કર્યો છે.
શું કારણ હતું બહિષ્કાર કરવાનું?
કારણ એક જ હતું કે the Kosamba mercantile બેંકના એમડી પરેશભાઈ શાહ, જેની ઉપર ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, પાંત્રીસ એનડી અને એટ્રોસિટી એક્ટનો ગુનો એના પર નોંધાયેલો હતો અને એ લગભગ એક મહિનાથી ફરાર હતો. પોલીસે એને પકડેલો નહીં હતો. આજે પોલીસની રૂબરૂમાં જ એ મર્કન્ટાઇલ બેંકની બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની મિટિંગમાં હાજર થયેલ અને હાજર થઈને એણે એનું મતદાન કર્યું છે.
હું ભરતસિંહ ગોહિલ, ચેરમેન, કોસંબા મર્કન્ટાઇલ બેંક. આજરોજ અમારી બોર્ડ ઓફ ડિરેક્ટરની, બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટરની આજરોજ મિટિંગ હતી. એની અંદર બાર ડિરેક્ટરો અપેક્ષિત હતા.
આ મિટિંગમાં આવતા અમારા બીજા એક ડિરેક્ટર શ્રી પરેશભાઈ શાહ, એ હમણાં વર્તમાન એમડી છે, એ મિટિંગમાં આવતા હતા અને એ એમનું ચૂંટાયેલા હોવાથી એ એમનો કાયદેસરનો હક છે બોર્ડ મિટિંગમાં આવવાનો. એ મિટિંગની અંદર અમારા બીજા બોર્ડ ઓફ ડિરેક્ટરના જે છ સભ્ય હતા એ બળજબરીપૂર્વક એમને મિટિંગમાં આવતા અટકાવવામાં આવેલ છે. એમના નામ જે દેવેન્દ્રસિંહ ચૌહાણ, અર્જુનસિંહ કઠવાડી, અર્જુનસિંહ રાણા, પેલા મુકુંદભાઈ પટેલ, ભારતીબેન મોદી, લતાબેન પટેલ અને જય કિશન કોસંબિયા. એમને મિટિંગમાં આવતા દસ વાગ્યાની મિટિંગનો ટાઈમ હતો, અત્યારે સાડા બાર થયા છે. અઢી કલાક સુધી એમને મિટિંગમાં આવવા ગેરકાયદેસર રીતે એમને અટકાવવામાં આવેલા હતા. અમે અમારી એમને રજૂઆત એ જ હતી કે ભાઈ, એ ચૂંટાયેલા ડિરેક્ટર છે, એમની ઉપર જે બી એફઆઈઆર થઈ છે એ એફઆઈઆરનું કામ, તપાસ કરવાનું કામ પોલીસ ડિપાર્ટમેન્ટનું છે અને એ એફઆઈઆર અમારા બેંકના સાથે કોઈ બી વ્યવહાર સાથે રિલેટેડ નથી. એમનો જે એફઆઈઆર થઈ છે એ સત્તર વર્ષ જૂનો કોઈ કેસ છે, પરંતુ અમારું કહેવું છે કે આ અમારી બોર્ડની મિટિંગ હતી. બોર્ડની મિટિંગની અંદર ચૂંટાયેલા સભ્યો હોવાથી એમને આવવાનો એનો અબાધક અધિકાર છે. એમને ગેરકાયદેસર રીતે બળજબરીપૂર્વક અઢી કલાક સુધી એમને ગોંધી રાખવામાં આવ્યા, એ એમણે ગેરકાયદેસર ગેરકાયદેસર કૃત્ય એ લોકોએ છ કરેલ છે. એટલે મારો આનો એમાં સખત વિરોધ છે. બોર્ડના દરેક ડિરેક્ટરને, બારે બાર ડિરેક્ટરને મિટિંગમાં આવીને પોતાનો પક્ષ રજૂ કરવાની છૂટ છે, બરાબર.
મિટિંગના અંતે શું નિર્ણય કર્યો?
મિટિંગના અંતે અમારું જે બાકીનું એ લોકો મિટિંગ જે ગયા છે, અમે અમારું બાકીના જે ડિરેક્ટરો છે એ અમારું પ્રોસિડિંગ અમે આગળ ચાલુ કરીશું.
મિટિંગનો બહિષ્કાર કર્યો છે?
મિટિંગનો એટલે એ લોકો આવીને અઢી કલાક પછી બહિષ્કાર કર્યો છે અને બોર્ડમાં પહેલાં આવીને સહી કરેલ, રજિસ્ટર પર સહી કરેલ અને અઢી કલાક પછી આવીને એમની જાતે સહી ચેકી છે અને એક બીજો લેટર આપ્યો છે કે અમારે બહિષ્કાર છે. આ સ્ટેટસ છે. અમે અઢી વર્ષ પહેલાંથી બે હજાર એકવીસથી બોર્ડ ઓફ ડિરેક્ટર અહીંયા છે. બેંકનો ચાર્જ જ્યારે અમે લીધો તે ત્યારે લગભગ લગભગ વીસ લાખનું દેવું હતું. એ ચૂકવીને જે આજની તારીખમાં અઢી વર્ષમાં બેંકને અમે સતત પ્રગતિમાં અને લગભગ લગભગ અમારો પાંત્રીસ લાખ રૂપિયાનો હમણાં માર્ચ બે હજાર ચોવીસનો ગ્રોસ નફો આ બેંકની સદ્ધરતા અમે કરેલ છે. ત્યાર સિવાય.
જોકે ભરતસિંહ ગોહિલ જૂથના એમડી પરેશ શાહ બેંક પર પહોંચતા ભારે હંગામો બેંકની બહાર થતા તરસાડી પોલીસની છાવણીમાં ફેરવાઈ ગયું હતું. ત્રણ કલાકના હંગામા બાદ દેવેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગનો લેખિતમાં બહિષ્કાર કરી ચાલતી પકડતા ભરતસિંહ ગોહિલ પુનઃ પ્રમુખ પદે બિરાજમાન થયા હતા અને ઉપપ્રમુખ તરીકે જયંતિભાઈ પરમાર, એમડી તરીકે સુનિલ ટેલર તેમજ દલપતભાઈ રબારીને જોઈન્ટ એમડી તરીકે જાહેર કરાતા ભાજપમાં ભારે જૂથવાદ જોવા મળી આવ્યો હતો. દેવેન્દ્રસિંહ ચૌહાણે પોતાનો રોષ ઠાલવતા જણાવ્યું હતું કે ભાજપે આવનારા દિવસોમાં પરિણામ ભોગવવું પડશે. જ્યારે બીજી તરફ તરસાડી ભાજપના યુવા નેતા હરદીપસિંહ અટોદરિયાએ પણ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે ભાજપમાં જૂથવાદ છે અને આ જૂથવાદ ભાજપને જ ભારે પડશે.
Bureau report, S G T V live news Gujarati, Ramesh સત્યની સાથે.
આજે જે આજે જે ઘટના બની છે તેને તમે કઈ રીતે જુઓ છો?
આજે જે ઘટના બની છે તેનો એક દેખીતો પુરાવો આજે સમગ્ર ગુજરાતમાં દેખાઈ આવે છે કે સમગ્ર ગુજરાતની અંદર વિધાનસભામાં જે રીતે વોટિંગ થયું અને જે રીતે લીડ મળી, એની જગ્યાએ જે લોકસભાની અંદર જે લીડ મળી તો સમગ્ર ગુજરાત તો ખરું જ, પણ અત્યારે અમારી વિધાનસભાની બી વાત કરીએ તો આ જૂથવાદ અને વિખવાદના લીધે આજે જે ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં જ્યારે અડતાલીસ હજારની લીડ મળેલી હતી તેની સ્થાને આજે આ જૂથવાદના કારણે અને આ ડેમેજ કંટ્રોલ નથી થયો તેના કારણે ફક્ત ને ફક્ત બાર હજારની લીડ પર આવીને આ વિધાનસભા અટકી ગઈ છે. તો તેને કારણે આજે જો હવે જો પાર્ટી આની નોંધ નહીં લે અને હજુ જો આ નહીં કરે તો હું તો ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસુ કાર્યકર હતો, છું અને રહીશ, પણ મારા જેવા કેટલાય જેટલા કાર્યકરો છે કે જે લોકો આનાથી નારાજ છે અને જે પોતાની વેદના આજે વ્યક્ત નથી કરી શકતા, તો તે લોકો આવી રીતે જ પરિણામ બતાવીને પરચો બતાવશે, જેનાથી પાર્ટીને જ નુકસાન થવાનું છે.
આ મેન્ડેટ પ્રથાથી નુકસાન થાય છે એવું ખરું?
મેન્ડેટ પ્રથામાં આજે જો તમે સંપૂર્ણપણે દરેકને ન્યાય આપી અને જે ડિરેક્ટરો અથવા તો જે કોઈ બી બોડીના જે હોદ્દેદારો છે તેમની સાચે સાચી જો સેન્સ લેવામાં આવે અને એ પ્રમાણે જો કરવામાં આવે તો તે સંપૂર્ણપણે યોગ્ય છે, પરંતુ તેવું ના થવાના કારણે અને તે જે સેન્સ લીધા પ્રમાણેના મેન્ડેટ ના આપવાના કારણે આ જે કંઈ બી વિખવાદ છે એ ઊભો થયેલ છે.